જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો આ વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે. ભક્તો, ધ્યાનથી સાંભળજો. આ વિડિયોમાં એક મોટો રહસ્ય છે કે શું ઘરમાં ગરોળીનું હોવું શુભ છે કે અશુભ? આજે આપણે આ વિષય પર ચર્ચા કરીશું. ગરોળી કોઈ સામાન્ય જીવ નથી. તે પોતાની સાથે ઘણા ગુપ્ત સંકેતો લઈને આવે છે. જો તમારા ઘરના મંદિર કે તુલસીની આસપાસ ગરોળી દેખાય તો સમજી લેજો કે તમારા ભાગ્ય બદલવાનો સમય આવી ગયો છે. આ નાની દેખાતી ગરોળી તમારા નસીબના દરવાજા ખોલી શકે છે. હવે વાત કરીએ વિવિધ રંગની ગરોળીઓની. દરેક રંગની ગરોળી પોતાનો અલગ સંકેત આપે છે. જો કાળી ગરોળી તમારા ઘરના કોઈ ખૂણે દેખાય તો આ એક મહત્વનો સંકેત હોઈ શકે છે. ઘણા લોકો તેને અશુભ માને છે અને ગભરાઈ જાય છે, પરંતુ સચ્ચાઈ કંઈક અલગ પણ હોઈ શકે છે. જો વારંવાર ઘણી ગરોળીઓ દેખાવા લાગે તો સમજી લેજો કે કોઈ ગુપ્ત સંદેશ તમને મળી રહ્યો છે. આ સંકેતને અવગણશો નહીં. ગરોળીઓ દરેકના ઘરમાં હોય છે, પછી તે મુકેશ અંબાણી હોય, બિરલા હોય કે થાણી. પરંતુ મૂળ સવાલ એ છે કે આખરે ગરોળી ઘરમાં કેમ આવે છે? શું તે સામાન્ય જીવ છે કે પછી તેના આવવા પાછળ કોઈ આધ્યાત્મિક સંકેત છુપાયેલો હોય છે? શું તે ફક્ત જંતુઓ ખાવા આવે છે કે પછી કોઈ ઉપરી શક્તિનો સંદેશ લઈને આવે છે? આ એક રહસ્યમય બાબત છે જેને આજે આપણે આ વિડીયોમાં ખોલવાના છીએ. તો મિત્રો, જો તમારા ઘરમાં ઘણી ગરોળીઓ એકસાથે દેખાવા લાગે તો તેને હળવાશથી ન લેશો. આ સંકેત તમારા જીવનમાં કોઈ મોટા બદલાવ તરફ ઇશારો કરી શકે છે. તેથી આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે અહીં તમને એવી ગુપ્ત માહિતી મળવાની છે જે તમને બીજે ક્યાંય નહીં મળે. વિડિયો શરૂ કરતા પહેલા એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકન દબાવી દેજો જેથી દરેક મહત્વનું અપડેટ તમને સૌથી પહેલા મળે. તો ચાલો આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાનો આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને એક લાઇક કરો. મિત્રો, આ વાત સાચી છે કે ગરોળીઓને લક્ષ્મી માતાનું પ્રતીક માનવામાં આવે છે, પરંતુ જો કાળી ગરોળી તમારા ઘરમાં દેખાય તો આ સારો સંકેત નથી. આ દરિદ્રતા, નકારાત્મક ઉર્જા અને દુર્ભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં કાળી ગરોળી દેખાય તો સમજી લેજો કે ત્યાં નકારાત્મક શક્તિઓએ ડેરો જમાવી દીધો છે. આ ઘરમાં અશુભ ઘટનાઓ, આર્થિક તંગી અને પારિવારિક કલહને જન્મ આપી શકે છે.
તેથી તેને હળવાશથી ન લેશો અને તેને તરત ઘરની બહાર કાઢી દેજો. એવું કહેવાય છે કે કાળી ગરોળી લક્ષ્મીનું પ્રતીક હોય છે, એટલે કે તે દુર્ભાગ્ય અને ગરીબીને પોતાની સાથે લઈને ફરે છે. જે ઘરમાં આ વધુ સંખ્યામાં દેખાવા લાગે ત્યાં ધીમે ધીમે મુશ્કેલીઓ વધવા લાગે છે. દુઃખ, પીડા, વેદના અને એટલું જ નહીં, કોઈ ભૂતપ્રેત કે નકારાત્મક આત્માનો સાયો પણ ઘર પર પડી શકે છે. જો તમને સતત કાળી ગરોળીઓ દેખાતી હોય તો આ એક મોટો સંકેત છે કે તમારા ઘરમાં કોઈ ખરાબ શક્તિ હાજર હોઈ શકે છે. તેને અવગણવું ભારે પડી શકે છે. સૌથી વધુ ડરામણી વાત એ છે કે જો કાળી ગરોળી કોઈ વ્યક્તિના શરીર પર પડી જાય તો તેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આ સંકેત હોઈ શકે છે કે તે વ્યક્તિ પર કોઈની બુરી નજર લાગી ગઈ છે કે પછી તેના જીવનમાં કોઈ મોટું સંકટ શરૂ થઈ ગયું છે. એવું પણ કહેવાય છે કે જો કોઈના શરીર પર કાળી ગરોળી પડે તો આગામી થોડા વર્ષોમાં તેનું મૃત્યુ પણ થઈ શકે છે. તેથી જો આવું કંઈ થાય તો તરત શુદ્ધ ગંગાજળથી સ્નાન કરી લેવું જોઈએ. જો શક્ય હોય તો હરિદ્વાર જઈને ગંગા સ્નાન કરો અથવા કોઈ પવિત્ર નદીમાં સાત વખત ડૂબકી લગાવો. આવું કરવાથી મૃત્યુ યોગ ટળી શકે છે અને આવનારી મુશ્કેલીઓથી મુક્તિ મળી શકે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં કાળી ગરોળીઓ દેખાય તો તેને નજરઅંદાજ ન કરશો. તરત ઘરની સફાઈ કરો, પૂજાપાઠ કરો અને સકારાત્મક ઉર્જા વધારવા માટે હવનયજ્ઞ કરાવો. યાદ રાખજો, નાની નાની બાબતો આપણા જીવન પર ઊંડી અસર કરી શકે છે અને આ જ રહસ્ય આપણને પ્રાચીન ગ્રંથો અને શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. આ માહિતીને ગંભીરતાથી લેજો અને સાવચેત રહેજો. નંબર બે, મિત્રો, જો તમારા ઘરમાં હળવા લાલ રંગની ગરોળી દેખાય તો તેને હળવાશથી ન લેશો. આ કોઈ સામાન્ય સંકેત નથી, બલકે આ દર્શાવે છે કે તમારા પૂર્વજો તમારાથી નારાજ છે. એવું માનવામાં આવે છે કે આ રંગની ગરોળીઓ સૂર્યની નબળાઈનો પણ સંકેત આપે છે અને જો સૂર્ય નબળો પડે તો દુર્ભાગ્ય તમારા જીવનમાં પ્રવેશ કરી શકે છે. આ એક ગંભીર ચેતવણી છે કે તમારા પૂર્વજો તમારા કાર્યોથી ખુશ નથી અને તમારે તમારા જીવનમાં કેટલાક બદલાવ કરવાની જરૂર છે. ઘરમાં લાલ ગરોળીઓનું હોવું નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. જો તમને આ ક્યારે દેખાય તો વિલંબ કર્યા વિના તેને ઘરની બહાર કાઢી દેજો, પરંતુ યાદ રાખજો, તેને કોઈ નુકસાન ન પહોંચાડો, કારણ કે આ ગરોળીઓ સીધી તમારા પૂર્વજો સાથે જોડાયેલી હોય છે અને તેમને નુકસાન પહોંચાડવાનો અર્થ એ થાય કે તમારા પૂર્વજોનું અપમાન કરવું, જે તમારા જીવન માટે ભારે પડી શકે છે. સૌથી વધુ ડરામણી વાત એ છે કે જો હળવા લાલ રંગની ગરોળી તમારા શરીર પર પડી જાય તો તરત તમારા પૂર્વજો પાસે માફી માંગો. આ સંકેત છે કે તેઓ તમારાથી નારાજ છે અને જો તમે તેમને મનાવવા માટે કંઈ ન કર્યું તો તમારું જીવન બરબાદી તરફ જઈ શકે છે. આવી સ્થિતિમાં તરત શુદ્ધતા માટે સોનાના પાણીથી સ્નાન કરો અથવા કોઈ યોગ્ય બ્રાહ્મણ પાસે ઉપાય કરાવો, જેથી તમારા પૂર્વજો શાંત થઈ શકે અને તમારા જીવનમાંથી સંકટ ટળી શકે. યાદ રાખજો, પૂર્વજોનો આશીર્વાદ આપણી સૌથી મોટી તાકાત છે. જો તેઓ ખુશ હોય તો જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા રહે છે, પરંતુ જો તેઓ નારાજ થઈ જાય તો દુર્ભાગ્ય અને બરબાદી આપણા પગલાંને ઘેરી લે છે. તેથી જો તમારા ઘરમાં હળવા લાલ રંગની ગરોળીઓ દેખાય તો તેને નજરઅંદાજ ન કરો, બલકે તરત તેમને પ્રસન્ન કરવાના ઉપાય કરો. તમારા ઘરમાં પૂજાપાઠ કરાવો, પિતૃઓનું તર્પણ કરો અને એવું કોઈ કાર્ય ન કરો જેથી તમારા પૂર્વજો તમારાથી વધુ નારાજ થાય. તો મિત્રો, જો તમે આવી ગરોળીઓ જુઓ તો સાવચેત થઈ જાઓ અને તમારા પૂર્વજોની કૃપા મેળવવા માટે યોગ્ય પગલાં લેજો. આ સંકેત તમને મોટા સંકટથી બચાવી શકે છે, તેથી તેને હળવાશથી ન લેશો. નંબર ત્રણ, મિત્રો, જો તમને ક્યારેય ચિત્રી ગરોળી દેખાય તો તેને બિલકુલ હળવાશથી ન લેશો. આ કોઈ સામાન્ય સંકેત નથી, બલકે આ એ વાતનો ઈશારો છે કે તમારા ઘર પર કોઈએ કાળું જાદુ કરાવ્યું છે. હા, આવી ગરોળીઓનો સીધો સંબંધ તંત્રમંત્ર અને નકારાત્મક શક્તિઓ સાથે હોય છે. જે ઘરમાં આ દેખાય ત્યાં કોઈની બુરી નજર હોય જ છે અને તેની અસર આખા પરિવાર પર પડી શકે છે. જો તમે આને સમયસર અવગણી દીધું તો તે તમારા જીવનને બરબાદ કરવામાં મોડું નહીં કરે. ચિત્રી ગરોળીનું ઘરમાં હોવું એ દર્શાવે છે કે ત્યાં નકારાત્મક ઉર્જાનો વાસ છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ અને સકારાત્મક રહે તો આવી ગરોળીઓને તરત ઘરની બહાર કાઢી દેજો, પરંતુ ધ્યાન રાખજો, તેમને બિલકુલ નુકસાન ન પહોંચાડો, કારણ કે જો તમારાથી જરા પણ ભૂલ થઈ તો બધી નકારાત્મક શક્તિઓ તમારા પર આવી શકે છે અને તમારા શરીરમાં પ્રવેશ કરી શકે છે. એકવાર આ ઉપરી શક્તિઓ કોઈના શરીરમાં પ્રવેશી જાય તો તેને બહાર કાઢવું અશક્ય થઈ જાય છે. તેથી પૂરી સાવધાની રાખજો અને વિચારીને પગલાં લેજો. જો કોઈ કારણસર આવી ગરોળી તમારા શરીર પર પડી જાય તો તરત સ્નાન કરી લેજો અને તમારા પર ગંગાજળનો છંટકાવ કરો. આ ખૂબ જરૂરી છે, કારણ કે આવી સ્થિતિમાં ભૂતપ્રેત કે ખરાબ આત્માઓ તમારામાં પ્રવેશી શકે છે અને પછી તમને કોઈ બચાવી શકશે નહીં. આવી ગરોળીઓથી જેટલું શક્ય હોય તેટલું દૂર રહેજો, કારણ કે આ સંકેત આપે છે કે તમારા ઘર પર કોઈએ તાંત્રિક શક્તિઓનો ઉપયોગ કર્યો છે. જો તમે તમારા ઘરને આ નકારાત્મક પ્રભાવોથી બચાવવા માંગો છો તો સૌથી પહેલા ઘરના ખૂણે ખૂણે ગંગાજળનો છંટકાવ કરો. આથી ખરાબ શક્તિઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે. આ ઉપરાંત નિયમિત રીતે હવનપૂજન કરો, જેથી ઘરમાં પવિત્રતા જળવાઈ રહે અને કોઈ નકારાત્મક શક્તિ પ્રવેશ ન કરે. તો મિત્રો, જો તમે ચિત્રી ગરોળીઓ જુઓ તો સાવચેત થઈ જાઓ અને તરત યોગ્ય ઉપાય કરો. આ નાની દેખાતી ગરોળી તમારા જીવનમાં મોટું તોફાન લાવી શકે છે. આથી આને હળવાશથી ન લો. તમારા ઘરને સુરક્ષિત રાખો અને હંમેશા સકારાત્મક ઉર્જા જાળવવા માટે યોગ્ય ઉપાયો કરતા રહો. નંબર ચાર, મિત્રો, જો તમારા ઘરમાં બદામી રંગની ગરોળીઓ દેખાય તો ગભરાવાની જરૂર નથી, પરંતુ ખુશ થવાનો સમય આવી ગયો છે. આ કોઈ સામાન્ય સંકેત નથી, પરંતુ માતા લક્ષ્મીની વિશેષ કૃપાનું પ્રતીક છે. બદામી રંગની ગરોળીઓ એ સંકેત આપે છે કે માતા લક્ષ્મી તમારાથી અત્યંત પ્રસન્ન છે અને તમારા ઘરમાં કાયમી રૂપે નિવાસ કરી રહી છે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ ટૂંક સમયમાં દસ્તક આપવાની છે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને દરેક તરફ ખુશહાલીનું વાતાવરણ બનશે. જો તહેવારના દિવસે તમને બદામી રંગની ગરોળી દેખાય તો સમજી લો કે આ માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે. આ એ સંકેત છે કે તમે ટૂંક સમયમાં ધનવાન થવાના છો અને તમારું ભાગ્ય ચમકવાનું છે. આ શુભ સંકેત તમારી પ્રગતિ અને સફળતાનો દરવાજો ખોલી શકે છે. પરંતુ યાદ રાખો, માતા લક્ષ્મીની કૃપા જાળવી રાખવા માટે તમારા પુણ્ય કર્મો ચાલુ રાખો, પૂજાપાઠ કરો અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવો. હવે વાત કરીએ સૌથી ખાસ સંકેતની. જો બદામી રંગની ગરોળી તમારા શરીર પર પડી જાય તો તેને કોઈ પણ સંજોગોમાં નકારાત્મક ન માનો, પરંતુ તેને સૌભાગ્યનો સૌથી મોટો સંકેત માનો, કારણ કે બદામી રંગની ગરોળી જે વ્યક્તિ પર પડે છે તેનું નસીબ સંપૂર્ણપણે બદલાઈ શકે છે.
આ એ સંકેત છે કે ટૂંક સમયમાં તમને ધનલાભ થવાનો છે અને તમે સફળતાની ઊંચાઈઓને સ્પર્શવાના છો. જો આવું થાય તો સોનાનું પાણી તમારા શરીર પર છાંટો, જેથી તમારા પર વધુ ધનની વર્ષા થઈ શકે. પરંતુ એક અન્ય મહત્વપૂર્ણ વાત યાદ રાખો, ભલે ગમે તે ગરોળી તમારા શરીર પર પડે, ગંગાજળનો છંટકાવ અવશ્ય કરો. આથી સકારાત્મક ઉર્જાને વધુ બળ મળે છે અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની નકારાત્મકતા પ્રવેશી શકતી નથી. આ નાનો ઉપાય તમારા જીવનને દરેક પ્રકારની બુરી નજર અને અડચણોથી બચાવશે અને તમને સતત સમૃદ્ધિ તરફ લઈ જશે. તો મિત્રો, જો તમારા ઘરમાં બદામી રંગની ગરોળીઓ દેખાય તો સમજી લો કે તમારા નસીબનો સિતારો બુલંદ થઈ ચૂક્યો છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહી છે. આથી ખુશ રહો, સારા કાર્યો કરો અને હંમેશા સકારાત્મક ઉર્જા જાળવો. મિત્રો, જો તમારા ઘરમાં બદામી રંગની ગરોળીઓ દેખાય તો સમજી લો કે માતા લક્ષ્મી પોતે તમારા ઘરમાં નિવાસ કરી રહી છે અને ટૂંક સમયમાં તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી આવવાની છે. આ એક અત્યંત શુભ સંકેત છે, પરંતુ આ આશીર્વાદને જાળવી રાખવું પણ એટલું જ જરૂરી છે. જો ભૂલથી પણ તમે આ ગરોળીઓને કોઈ નુકસાન પહોંચાડો અથવા તેમને ઈજા કરો તો તેનું પરિણામ ખૂબ જ ભયંકર હોઈ શકે છે. આ માતા લક્ષ્મીના અપમાનની સમકક્ષ માનવામાં આવે છે અને તેની અસર સીધી તમારા નસીબ પર પડે છે. એવું બની શકે કે અચાનક તમારી આર્થિક સ્થિતિ બગડવા લાગે, પરિવારમાં કલેશ વધે અને તમે સંપૂર્ણપણે બરબાદ થઈ જાઓ. આથી આ ખૂબ જરૂરી છે કે તમે આ ગરોળીઓનું સન્માન કરો અને તેમની સાથે કોઈ ભૂલ ન કરો. જો તમને મંદિરમાં ગરોળી દેખાય તો તેને અત્યંત શુભ માનવામાં આવે છે. આ એ સંકેત છે કે માતા લક્ષ્મી પોતે ત્યાં વિરાજમાન છે. આવી સ્થિતિમાં તમારે તુરંત કુમકુમ અને અક્ષત ચોખાનો છંટકાવ કરવો જોઈએ અને શુદ્ધ જળ અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીની કૃપા વધુ વધે છે અને તમારી બધી આર્થિક પરેશાનીઓ દૂર થવા લાગે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ હોય અને તેમાં ગરોળીનો નિવાસ હોય કે ઘરના મંદિરમાં ગરોળી દેખાય તો તેને અત્યંત મંગલકારી અને વિશેષ રૂપે શુભ માનવામાં આવે છે. આ એ સંકેત છે કે માતા લક્ષ્મી હવે તમારા ઘરમાં કાયમી રૂપે બિરાજી ચૂકી છે અને તમારી ગરીબી ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. જે ઘરમાં તુલસીના છોડ પાસે ગરોળીઓ દેખાય છે ત્યાં ક્યારે દારિદ્ર્ય દેખાતું નથી, કારણ કે આ એ સંકેત છે કે દેવી લક્ષ્મી પોતે ત્યાં વિશ્રામ કરી રહી છે. તો મિત્રો, જો તમને બદામી રંગની ગરોળીઓ દેખાય તો તેને શુભ સંકેત માનો અને તેમને કોઈ પણ પ્રકારનું નુકસાન પહોંચાડવાથી બચો. તેમને જોઈને ગભરાવાને બદલે માતા લક્ષ્મીનો આભાર માનો અને તેમની કૃપા જાળવી રાખવા માટે ઘરમાં સફાઈ અને સકારાત્મકતા જાળવો. આ નાનો સંકેત તમારા નસીબને બદલી શકે છે અને તમને અપાર ધન, સુખ અને સમૃદ્ધિનું વરદાન આપી શકે છે. મિત્રો, ગરોળીઓના રંગો વિશે મેં તમને જણાવી દીધું છે, પરંતુ હવે હું તમને જણાવવાનો છું કે કયા કયા સ્થળોએ ગરોળી મળવી શુભ માનવામાં આવે છે અને કયા સ્થળોએ મળવી અશુભ માનવામાં આવે છે. માન્યતા અનુસાર જો તમારા ઘરના રૂમમાં કાળી ગરોળી મળે તો એવું માનવામાં આવે છે કે તમારું ધન ધીમે ધીમે ઘટી રહ્યું છે અથવા તમારા ઘરમાં કોઈએ કાળું કાળું જાદુ કર્યું છે. ભૂત પ્રેત જો તમારા ઘરમાં કોઈ રહે છે તો તે ધીમે ધીમે બધી નકારાત્મક આત્મિક શક્તિઓને તમારા ઘર તરફ ખેંચી રહ્યું છે. હવે તમારા ઘરમાં ગરીબી, કંગાળપણું, ભયંકર પિતૃદોષ લાગી શકે છે. રૂમમાં કાળી ગરોળી મળવી અશુભ માનવામાં આવે છે. જો પતિ પત્નીના રૂમમાં કાળી ગરોળી દેખાય તો સમજી લો કે છૂટાછેડા થઈ શકે છે, મતભેદ થઈ શકે છે, મનમેળ ન રહે, જીવનમાં દારિદ્ર્ય પ્રવેશી શકે છે. અને જ્યારે પણ તમારા રૂમમાં આવી ગરોળી મળે તેને તુરંત ભગાડી દો, પરંતુ ધ્યાન રાખો કે તેને કોઈ ઈજા ન પહોંચે, નહીં તો તમને પાપ લાગી શકે છે. મિત્રો, બીજું સ્થળ છે, જો તમને તમારા ઘરમાં ઈંટોની અંદરથી ગરોળી નીકળતી દેખાય તો સમજી લો કે તમારા ઘરમાં રાહુકેતુનો નિવાસ છે. રાહુકેતુ તમને પળે પળે પરેશાન કરી શકે છે, કોઈ નુકસાન કે નષ્ટ કરી શકે છે. ઘણી વખત લોકો રાહુકેતુને હળવાશથી લઈ લે છે, શનિદેવ તો માફ પણ કરી દે છે, પરંતુ રાહુકેતુ ઉલટી ચાલ ચાલે છે, જેનાથી વ્યક્તિના ખરાબ દિવસો શરૂ થઈ જાય છે, ઉલટી ગણતરી શરૂ થઈ જાય છે. રાહુકેતુનો પ્રહાર જ્યારે માણસ સહન કરે છે તો તે ગરીબ નથી થતું, ફકીર થઈ જાય છે, શરીર કોઢી જેવું થઈ જાય છે. હોસ્પિટલમાં સારવાર માટેના પૈસા પણ તેની પાસે નથી રહેતા. આથી સમય રહેતા રાહુકેતુને પ્રસન્ન કરવામાં લાગી જાઓ. ખાસ કરીને કાળી ગરોળી રાહુકેતુ સાથે સંબંધિત હોય છે. રાહુનું પ્રતીક માનવામાં આવે છે. કાળી ગરોળી તમને સો કે બસો ઘરોમાંથી એક જ ઘરમાં મળે છે, જે તેને સીધી રીતે બરબાદ કરી નાખે છે. મનુષ્યથી કોઈને કોઈ ભૂલ થતી રહે છે, આથી રાહુકેતુ પણ પોતાની ચાલ સીધી રીતે ચાલે છે, જેથી તેને દંડ મળે, સજા મળે અને તે તેને સંકેત આપે છે કે હવે તારો ખરાબ સમય આવવાનો છે. આથી રાહુકેતુ પોતાનું પ્રતીક મોકલે છે, કાળી ગરોળી, જે તમને કહે છે કે હવે તમારી ઉલટી ગણતરી શરૂ થઈ ચૂકી છે. રાહુકેતુને પ્રસન્ન કરવું ખૂબ સરળ છે. જો રાહુકેતુ પ્રસન્ન થઈ જાય તો ગરીબી એકદમ ગાયબ થઈ જાય છે. વ્યક્તિ રંગથી રાજા બની જાય છે, કરોડપતિ, ધનવાન, લાખપતિ બની જાય છે. નાનો ઉપાય બપોરે બાર વાગ્યા પછી અને બપોરે ત્રણ વાગ્યા પહેલા કરવાનો છે, કારણ કે આ સમયે રાહુકેતુ સક્રિય રહે છે, જાગૃત અવસ્થામાં રહે છે. કોઈ પણ કાળી બિલાડીને દૂધ પીવડાવો અને તે દૂધમાં ચપટીભર કાળા તલ નાખી દો. યાદ રાખો, ફક્ત કાળી બિલાડીને જ દૂધ પીવડાવવું. આમ કરવાથી રાહુકેતુ પ્રસન્ન થાય છે. કાળા કૂતરાને ભોજન આપવાથી પણ રાહુ પ્રસન્ન થાય છે. આ બધું બપોરે જ કરવું. બપોરના સમયે તમે કાળી ગાયને પણ ભોજન આપી શકો છો. આ ખૂબ શુભ માનવામાં આવે છે. રાહુ પ્રસન્ન થાય છે અને ગરીબી એકદમ ગાયબ થઈ જાય છે. પરંતુ સૌથી ઉત્તમ ઉપાય કાળી બિલાડીને દૂધ પીવડાવવાનો જ માનવામાં આવે છે. તમે ઈચ્છો તો તમારા ઘરના કોઈ ખૂણામાં દૂધ મૂકી દો, જ્યાં બિલાડી આવે જાય તો ત્યાંથી પણ બિલાડી પોતાનું ભોજન લઈ લે છે અને દૂધ પી જાય છે. આથી રાહુ પણ પ્રસન્ન થઈ જાય છે અને ઘરમાં ખુશીઓ પણ પાછી આવે છે. મિત્રો, ગરોળી જેની પહોંચ કરે છે, જો તે પથ્થરોની નીચેથી તમને નીકળતી દેખાય તો સમજી લો કે તમારા પર દોષ લાગેલો છે. જો ભૂલથી ગરોળી મરી જાય તો ચાંદીની ગરોળી ગંગામાં પ્રવાહિત કરી દેવી જોઈએ, નહીં તો લક્ષ્મીજી તમારાથી નારાજ થઈ જાય છે અને તમે બરબાદ થઈ શકો છો. રાહુકેતુનો શ્રાપ લાગે છે. ચાંદીની ગરોળી તમારે બનાવવી પડે છે અથવા બજારમાં પણ મળી જાય છે. ખૂબ ઓછી કિંમતે પચાસથી સોની વચ્ચે મળી જાય છે. તેને ગંગામાં વિસર્જન કરી દેવું જોઈએ. ગરોળીના પાપથી મનુષ્ય બચી જાય છે. જો ગરોળીનું પાપ લાગી જાય તો તેને સોનાના બરાબર ગરીબી સહન કરવી પડે છે. આથી ગરીબી, પરેશાની અને મૃત્યુથી બચવા માટે ચાંદીની ગરોળી ગંગાજળમાં વિસર્જન કરવી જોઈએ અને પોતાની ભૂલની ક્ષમા યાચના કરવી જોઈએ. મિત્રો, તુલસી માતાનો છોડ તો દરેક ઘરમાં હોય છે, પરંતુ ખૂબ જ નસીબદાર લોકોના ઘરમાં તુલસીના છોડ પર ગરોળીનો નિવાસ હોય છે. આ કોઈ સામાન્ય વાત નથી. જો તમારા ઘરની તુલસીમાં ગરોળી વારંવાર દેખાય તો સમજી લો કે તુલસી મૈયા પોતે તમારા ઘરમાં વિરાજમાન છે અને તમને તેમના દિવ્ય દર્શનનું સૌભાગ્ય પ્રાપ્ત થઈ રહ્યું છે. આ એ સંકેત છે કે તમે તુલસી માતાની સાચી શ્રદ્ધા અને સેવાભાવથી પૂજા કરી રહ્યા છો, દીપક પ્રગટાવી રહ્યા છો, જળ અર્પણ કરી રહ્યા છો અને આ પવિત્ર છોડની પૂરી નિષ્ઠાથી સંભાળ રાખી રહ્યા છો. લાખો કરોડોમાંથી કોઈ ખાસ સૌભાગ્યશાળી વ્યક્તિના ઘરમાં જ તુલસી પર ગરોળીનો નિવાસ હોય છે. આ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે અને તેનો લાભ અપાર હોય છે. જે ઘરમાં આવું થાય છે ત્યાં ભગવાન શ્રી હરિનારાયણ, માતા લક્ષ્મી અને શાલિગ્રામની વિશેષ કૃપા બની રહે છે. પરંતુ ધ્યાન રાખો, તુલસીમાં રહેતી ગરોળી બદામી રંગની જ હોવી જોઈએ તો જ તે શુભ માનવામાં આવે છે. જો કાળા રંગની ગરોળી તુલસીના છોડમાં દેખાય તો આ અશુભ સંકેત છે અને તેને હળવાશથી ન લેવું જોઈએ. જો ક્યારે તમને ગરોળી ઘરના ફર્શ પર ચાલતી દેખાય તો સમજી લો કે તમારી યાત્રા મંગલમય થવાની છે. આ એ સંકેત છે કે તમે જે પણ યાત્રા કરશો તે ખૂબ સુખદ રહેશે અને તેમાં તમને સફળતા તથા પુણ્યની પ્રાપ્તિ થશે. યાત્રા માર્ગમાં આવતી બધી અડચણો સમાપ્ત થઈ જશે અને દરેક પરેશાની આપોઆપ દૂર થઈ જશે. હવે એક ખૂબ મહત્વપૂર્ણ વાત, જો કોઈ કારણે ગરોળીની પૂંછ કપાઈ જાય કે તૂટી જાય અને તે ઘરમાં ફડફડવા લાગે તો આ ખૂબ જ અશુભ સંકેત માનવામાં આવે છે. જેટલી વાર સુધી તે પૂંછ ઘરમાં તડપે તેટલું જ ઘરમાં કષ્ટ વધતું જશે. આ એક સંકેત છે. મિત્રો, આજનો વિડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ.